વલ્લભ વિદ્યાનગરની રાણક હોસ્ટેલમાં ભોજનમાં નીકળી જીવાત. રાણક હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓના ભોજનમાં નીકળી ઈયળો. શાક અને ભાતમાં ઈયળો અને મકોડા સહિતની જીવાત નીકળી. હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા. ભોજનમાંથી ઈયળો નીકળતા વિદ્યાર્થીનીઓએ હોબાળો કર્યો.
જી, આપનું નામ શું છે?
પટેલ રિયા. હું હું સુરત
આજે જે વિદ્યાનગર ખાતે જે આ જીવાત નીકળી છે ને, તેને લઈને શું કહેશો?
હું હું ત્રણ વર્ષથી આ હોસ્ટેલમાં રહું છું. આ મારું લાસ્ટ યર છે, જેમાં જમવામાં કીડા નીકળે છે, એવું બધું નીકળે છે. ખુદ મારી ડીશમાં જ કિલ્લા નીકળ્યા છે. એક દિવસ સવારમાં મેં નાસ્તો કરવા ગઈ તો પૌવા બટાકામાં એમાં વાર નીકળો, તો વાર વાર માની શકીએ કે ઉડીને નીકળે છે, બરાબર? પછી બપોરે દાળ જમવા ગઈ. હું માન હું દાળ ભાત જમતી જ નથી, છતાંય મેં દાળ ખાધી તો એમાંય કિલ્લા નીકળ્યા. ફરી સાંજે ઈડલી સંભાર તો એમાંય કિલ્લા નીકળ્યા. ત્રણ ટાઈમ નીકળ્યું, પછી આવીને જમે કેવી રીતે માણસો?
તમે કઈ જગ્યાએ રજૂઆત કરી?
અમે રજૂઆત મેડમને કરી. મેડમ કે ડીશ ચેન્જ કરીને જમી લો. ફી અમારી ફોર્ટી સિક્સ થાઉઝન્ડ છે.
અને બીજી હોસ્ટેલ સેવન્ટી વન.
ને બધી હોસ્ટેલ અલગ છે. ટુ સીટર રહી તો ફિફ્ટી ફોર છે ને અમે અમે થ્રી સીટરમાં રહે છે તો ફોર્ટી સિક્સ છે ને રાણક વનની તો સેવન્ટી વન થાઉઝન્ડ છે નવી હોસ્ટેલની.
જી, આપનું નામ શું છે?
મારું નામ પટેલ નૈદા છે. હું
અને આજે જે રનક હોસ્પિટલ ખાતે, અ, રનક હોસ્ટેલ ખાતે જે જીવાત નીકળી છે એને લઈને શું કહેશો?
અહીંયા ત્રણ બે ત્રણ વર્ષથી બહુ ખરાબ જમવાનું આપે છે. અમે અમે ઇવન અમે શું કહેવાય એમને, હા, ઈયળ છે, ચ્વિંગમ છે, કઈ બી નવી નવી જીવાત, એટલે આપણે જોઈ બી ના હોય. આપણે કઈ એમને ઇન્ફોર્મ કરવા જઈએ છીએ તો ઉલટા અમને પર અમારી પર ચડી બેસે છે. બહુ તમે નાખો છો એમ. ને મેં યુનિવર્સિટીમાં બી કમ્પ્લેન કરી હતી. એમને એમને એવું કીધું કે અમે રિસ્પોન્સ કરે છે, પણ યુનિવર્સિટીમાંથી કોઈ રિસ્પોન્સ આવતો નહીં સામે તો. और मेस का સ્ટાફ ચેન્જ કર લો પહેલે.